આપણે બસેલી રોટલી પડી છે, તો એનો આપણે નાસ્તો બનાવવાનો છે. તો નાસ્તો બનાવવા માટે આપણે એને અડધે સુધી કટિંગ કરી નાખીશું. આપણે કટિંગ કરી નાખીશું. સરસ કટિંગ થઈ ગઈ છે. તો આપણે આમાં સોસ લગાવીશું. આપણે એમાં સોસ લગાવવાનો છે. આપણે સરસ સોસ લગાવી દઈશું. તો આપણે બટેકાની પટ્ટી પાડેલી છે, તો બટેકાની પટ્ટીને આપણે આમાં લગાડી દઈશું. બટેકાની પટ્ટીને આપણે બાફી લીધેલી છે. આપણે સાઈડમાં કાંદા લગાવીશું. આપણે કાકડીને સરસ સાલ ઉતારીને કમ્પ્લીટ કરી નાખીશું. આપણે સાઈડમાં ટમેટાં મૂકીશું. આપણે ઉપર હંસળ મીઠું ભભરાવીશું. આપણે એમાં ધાણા જીરું એડ કરીશું. આપણે એને આવી રીતના આમ વાળી દઈશું. ગેસ ચાલુ કરીને આપણે લોઢી મૂકીશું. આપણો નાસ્તો સરસ તૈયાર છે. તો આપણે હવે એને ડીશમાં કાઢી લઈશું. આપણે એમાં ચીઝ નાખીશું. આપણો નાસ્તો સરસ તૈયાર છે. થઈ ગયો ને એકદમ મસ્ત. તો આપણે ટમેટા સોસ હારે ખાઈ લઈશું. આપણો નાસ્તો સરસ તૈયાર છે. તો હાલો નાસ્તો કરવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.